પાલનપુર સિનિયર સિટીઝન દ્વારા રોટરી હોલ ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગરબા, રાસ, મટકી ફોડ સહિતના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. પાલનપુર શહેરમાં રોટરી ક્લબ સંચાલિત આરસીસી સિનિયર સિટીઝન ક્લબ કાર્યરત છે. આ ક્લબમાં સિત્તેર વર્ષ ઉપરાંતના વડીલોનો સમાવેશ થાય છે, જે લોકો દ્વારા કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કૃષ્ણ પહેરવેશમાં સજ્જ થઈ રાસ ગરબા તેમજ મટકી ફોડ અને કૃષ્ણ ભગવાનની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ સાથે મળીને નાસ્તો કરી આનંદ પ્રમોદ કરવામાં આવ્યો હતો.
સિનિયર સિટીઝન ક્લબના તમામ મેમ્બરશ્રીઓ, મારી વાલી બહેનો, ખૂબ જ સુંદર આજનો જે આ પ્રોગ્રામ અને એમાં બી શ્રી કૃષ્ણ પાત્ર ભજવવા માટે જે મને પસંદ કરવામાં આવ્યો છે એ બદલ મારા સિનિયર સિટીઝન દરેક ભાઈઓને હું કોટી કોટી વંદન કરું છું. આજનો સુંદર કાર્યક્રમમાં આપ બધા એક સાથે સહયોગી થઈ જે ભક્તિના ગીતો ગાયા છે, ખરેખર ખૂબ આનંદની વાત છે. અને મિત્રો, જ્યારે આવું બને, મારા વડીલ બંધુઓ બધા એક રાસ સાથે ગરબા ગાતા હોય, મારી બહેનો જેને આપણે જોઈને બહુ જ આનંદ આવે છે, તો આજનો આ પ્રોગ્રામ ખૂબ જ મજાનો રહેશે. હવે આપણે મટકી ફોડનો કાર્યક્રમ આપણે જે કરવા જઈ રહ્યા છે ત્યારે આપણે બધા જ સાથે રહી કૃષ્ણમય આખું વાતાવરણ કરી દઈએ. આપણું આખું બનાસકાંઠા, આખું પાલનપુર, બધા જ આપણે કૃષ્ણમય બની જઈએ. કૃષ્ણ ભગવાન કી જય.
સિનિયર સિટીઝન ક્લબ પાલનપુર દ્વારા વડીલો દ્વારા જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવે છે. આનંદ પ્રમના કાર્યક્રમો સાથે સમાજ ઉપયોગી કેટલાક કાર્યક્રમો પણ કરવામાં આવે છે. આજે સિનિયર સિટીઝન ક્લબના બધા સભ્યો અને અમારા કાયમી આમંત્રિત સભ્ય એવા શિવરામ કાકા જન્મોત્સવના ઉત્સવ પ્રસંગે ઉપસ્થિત રહ્યા અને બધાએ ખૂબ આનંદ કર્યો. ભગવાન કૃષ્ણનો જન્મ ખૂબ આનંદથી અમે બધા આજે મનાવ્યો, ઉજવ્યો અને ખૂબ સારી રીતે આખો કાર્યક્રમ અમે સંપન્ન કર્યો છે. શિવરામ કાકા આટલી ઉંમરે પણ અમારી વચ્ચે રહી અને ખૂબ આનંદ કરાવ્યો અમને બધાને. ખૂબ ખૂબ આભાર શિવરામ કાકાનો પણ. વાડી કાકા બધા અહીંયા એંસી પંચ્યાસી વર્ષની ઉપરના બધા જુવાન વૃદ્ધો છે, જુવાન વૃદ્ધો છે, એટલે એવા વૃદ્ધો પણ આનંદ કરી શકે એવું એક સરસ મજાનું આજે વાતાવરણ સંપન્ન થયું છે. ખૂબ ખૂબ આભાર સર્વ સિટીઝન મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર.
સિનિયર સિટીઝનનો કાર્યક્રમ જન્માષ્ટમી નિમિત્તે અમારા કન્વીનર શ્રી ભગવતીબેન પ્રજાપતિ અને એમની સાથે સૌ બહેનોએ બહુ ઉત્સાહપૂર્વક જન્માષ્ટમીનો કાર્યક્રમ રાસ ગરબા ગાઈ સૌ ભાઈઓ સાથે, અને ભાઈઓ પણ બધા વડીલો હતા અને વડીલો સાથે અમે પણ ખૂબ આનંદ અને મોજ કર્યો. આવા અમારા સિનિયર સિટીઝનની અંદર ઘણા બધા કાર્યક્રમો વર્ષ દરમિયાન કરવામાં આવે છે અને જુદા જુદા કાર્યક્રમો સૌ આનંદ અને ઉત્સાહ સાથે તમામ સિનિયર સિટીઝનના ભાઈઓ અને બહેનો આ કાર્યક્રમમાં ખૂબ જ આનંદથી રસ લે છે અને ઉજવણી કરે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ.